ભરૂચ જિલ્લાના ઝઘડીયા તાલુકાના વળાંકપોર ગામે મદરેસાના બાળકોનું વાર્ષિક જલસાનું કાર્યક્રમ આયોજન કરવામાં આવ્યું હતું જેમાં મદરેસામાં અભ્યાસ કરતા સાહીઠ જેટલા વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો અને તમામ વિદ્યાર્થીઓએ નાથ શરીફ તેમજ કુરાનની તિલાવતો સ્ટેજ ઉપરથી રજૂ કરી હતી વિદ્યાર્થીઓના પ્રોત્સાહન માટે યોજાયેલ કાર્યક્રમમાં ભાગ લેનાર તમામ વિદ્યાર્થીઓને વણાંકપોર મુસ્લિમ યંગ કમિટીના સભ્યો દ્વારા ઇનામનું વિતરણ પણ કરવામાં આવ્યું હતું આ પ્રોગ્રામમાં મોટી સંખ્યામાં ગામના લોકોએ હાજરી આપી કાર્યક્રમને સફળ બનાવ્યો હતો અસલામુ અલયકુમ વરahmatullahi વબarakatuhu દર સાલની طرح ਇਸ સાલ ભી મદરેસાએ મદીના વાળાખપુર કે અંદર તાલીમ હાસિલ કરને વાલે બાળકો કા ઇનામી જલસા જો સાલાના ઇનામી જલસા હોતા હૈ 12 મહિને કે બાદ ઓરખા ગયા હૈ દર સાલ સૈયદ ઇમતીઆઝ અલી બાપુ कि जो इस साल हाज़िर नहीं है वो हर साल हाज़िर देते थे और इस साल बिलखसूस सैयद हाजी इम्तियाज़ अली बापू के इसल सवाब के लिए वड़ाकपुर गांव के नौजवान जो कमेटी है इन लोगों ने बिलखसूस इम्तियाज़ बापू की रूह को सवाब के लिए जलसा रखा और हर साल जो बच्चे कुरान शरीफ़ मुकम्मल करते हैं तो वो फिर फारग होते हैं और दूसरे नए बच्चे मतलब दाखला हासिल करते हैं दाखला लेते हैं और इस तरह से अलहदुल्लह मदरसे मदीना वनगपुर के अंदर बेहतरीन दीन की पढ़ाई होती है कुरान शरीफ अच्छे तरीके से पढ़ाया जाता है सिखाया जाता है और हर साल जो बच्चे अच्छा परफॉर्मेंस देते हैं उनको नंबर वाइज इनाम भी वितरण किए जाते हैं और इसी तरह से मामूल के मुताबिक हर साल जलसा किया जाता है और तमामी बच्चे और गाँव वालों के साथ सपोर्ट के साथ तमामी गाँव की माँ बहने भाई हज़रा तमामी लोग हाज़री देते हैं और जलसे को कामयाब बनाने की सारे गाँव वाले लोग કોશિશ કરે અસમ વરમ્લા જો આપણે રાજપાયડી લાઈવ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરો લાઇક કરો બે દબાવો અને રોજ તમારી આસપાસ બનતી ઘટનાઓની માહિતી મેળવો ધન્યવાદ